હયાજ પ્રધાન બોલાવે દરજી આવજે રે. આજ પ્રધાન બોલાવે દરજી આવજે રે. આવજે રાજ ને દરબાર, આવજે રાજ ને દરબાર, આજ પ્રધાન બોલાવે દરજી આવજે રે.
હા પ્રધાન, આજે પ્રધાન બોલાવે દરજી આવ્યો રે. આવ્યો રાજને દરબાર, આવ્યો રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે દરજી આવ્યો રે. અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
મહારાજા બોલાવે.
અરે મહારાજાને પ્રણામ. કહો મહારાજા, અત્યારે મને શા માટે બોલાવ્યો છે?
અરે હા દરજી ભગત, રામદેવ વિરમદેવ બે ભાઈ ઘોડીલાની હટ લીધી છે, તો બે ભાઈ માટે ઘોડીલો બનાવવાનો છે.
બહુ જ સારું મહારાજા,
અરે હા દરજી ભગત, જેમ બને તેમ ઝડપ થોડીક વધારે રાખજો, કેમ કે બંને બાળકોએ દૂધ પીધું નથી.
બહુ જ સારું. રાજમાંથી કામ આવ્યું છે, રામદેવ વિરમદેવનો ઘોડીલો બનાવવાનો છે. જ્યાં સુધી ઘોડીલો નહીં બનાવી દઉં ત્યાં સુધી રામદેવ વિરમદેવ દૂધડા નહીં પીવે. તો લાય મારી દર્જનને બોલાવું અને જલ્દીથી ઘોડીલો બનાવું. આજે દરજી હે બોલાવે દરજણ આવજ રે. આવજે આપણી દુકાન રે, આજ દરજી હે બોલાવે દરજણ આવજ રે.
આજ મારો દરજી હે બોલાવે દરજણ આવી અરે.
હા દરજણ,
આયા આપણી દુકાન દરજી રે મારા.
હા દરજણ, હા
આજ દરજી હે બોલાવે દરજણ આવી અરે. અરે દરજી, આ અડધી રાતે બોલાવવાનું કોઈ કારણ?
હા દરજણ. અરે દરજણ, રાજમાંથી કામ આવ્યું છે, રામદેવ વિરમદેવનો ઘોડીલો બનાવવાનો છે કાપડનો.
હમ હા હા, એવું
જ્યાં સુધી ઘોડીલો નહીં બનાવી દેવી ત્યાં સુધી રામદેવ વિરમદેવ દૂધડા નહીં પીવે.
એવું છે એમ ને, તો તાત્કાલિક કામ લેવું પડે.
હા, લેવું જ પડે ને.
એ કામ કરો, એક તો કાપડ બાપડ તો આવ્યું છે ને, કે આપણા ઘરેથી બનાવી દેવાનો ગાભાનો?
અરે ના દરજણ, ઘોડીલો કાપડનો બનાવવાનો છે તો કાપડ તો આવ્યું જ હોય ને.
તો કાપડ તો બતાવો તો.
અરે દરજણ, કાપડ તો બતાવું પણ જોજે દાનત નો બગાડતી.
શું
લે આ કાપડ.
આમાં કઈ નક્કી ન હોય. અરે દરજી, કાપડ તો બહુ સરસ મજાનું છે.
આ દરજણ સરસ જ હોય ને દરજણ,
આજ કાપડ રે હે દેખીને દરજણની દાના તું બગડી.
ખબર જ હતી.
આજ એવું કાપડ રે હે દેખીને દરજણની દાના તું બગડી.
બગડે દરજણ બગડે,
આનો મારે શિવાવો કબજો. કાપડ રે હે દેખીને દરજણની દાના તું બગડી.
નો થાય દરજણ કબજો.
એ દરજી, આનો તો સરસ મજાનો કબજો થાય.
આ દરજણ નો થાય. આનો રામદેવ વિરમદેવ નો ઘોડીલો બનાવવાનો છે,
એટલે ઘોડો બનાવવાનો પણ હે ને આગુ પાછું કરીને
નો થાય દરજણ. આનો રામદેવ વિરમદેવ નો ઘોડીલો બનાવવાનો છે,
ઘોડીલો બનાવશું, પણ અરે અરે મારા કબજાનું કંઈક કરવાનું.
નો થાય,
એટલે તમારે બનાવવાનો છે કે બાબુડીને બોલાવું?
નો બને તો બોલાવી લે.
બાબુલાલ જો ગાય બાબુડીને બોલાવું.
ગામ જો બાબુડીને
હા, બાબુડીને. આજ તારી મમ્મી રે હે બોલાવે બાબુડી આવો જ રે.
આવી હો.
આજ તારી મમ્મી રે હે બોલાવે બાબુડી આવો જ રે. આવજે આપણી દુકાન મમ્મી રે.
હા બાબુડી,
તારી મમ્મી રે હે બોલાવે બાબુડી આવજ રે.
આ કોણ?
આ તમને ખબર નથી?
ના
આ આંગળીયા નહોતી એ મારે આ ઈ છે આવતી બાબુલાલ થી મોટી.
ઈ હે આવડી મોટી થઈ છે,
આમ આમ ગણો એટલે બાબુલાલ થી મોટી.
બાબુલાલ થી મોટી.
હા,
એટલે આ કામ આવ્યું એટલે ભાનને ભૂલી ગયા ને બાપા, ભાનને ભૂલી ગયા ને મને ભૂલી ગયા. લે
પણ એ તાર પપ્પા ભૂલી જાય, કારણ કે તાર પપ્પા તો ઘરે ક્યારેક રહેવાનું, દુકાને જ રહેવાનું હોય.
શું લેવા આવ્યું તું?
આમાં મમ્મીએ બોલાવીને શું બોલાવ્યું?
કામ છે બેટા તારું. આજ બાબુલાલ નથી ને તો મેં કીધું લાય આને બોલાવી લો.
બોલો ને પણ.
બાબુલાલ એમપી માં જો હે કોલસી ભરી.
પાવતાણી
હા, ફેર ફેરો લઈને જોઈ એમપીમાં, એટલે એ આવે એવું હતું નહીં, એટલે તાર મમ્મીએ તને બોલાવી એમને.
શું કહું છું બેટા, તો એને જણાવ્યું
મને બોલાવી ગમી કામ હોય શું હે, કઈ ડખો બખો નથી ને?
ડખો નથી, રાજમાંથી કાપડ આવ્યું છે ઘોડો સીવવા માટે.
હા
તો અને તાર પપ્પાને કહું છું ને, તું ચોખ્ખી ના પાડે છે, એમાંથી કબજો બનાવવાનો છે.
જોવા જો તો કેવું કાપડ હે.
તું તું જોઈ લે અને કાપડ જોઈને તો આમ કયો સરસ મજાનો કબજો બને.
તારે જોવું હાલે તું જોઈ લે,
તું
એટલે આ મમ્મી મસ્ત કાનું કાપડ હે.
કબજો બને કે ન બને?
હા
કાં દરજી?
એનો કબજો ન બને,
તો પછી
અસલ
આનો રામદેવ વિરમદેવનો ઘોડીલો બને.
તો એમ નહીં, એ બધું સેટિંગ કંઈક કરો, અડધું કંઈક પેરસેલ કે હા
બીજું કાપડ નાખી દીજો અમને આમાં અસલ ભારે
એવું કરશો
ખબર જ ન પડતી,
માયલું આમાં ભારે માયલું આમાં કરી દો ને થોડુંક, અને એમને હે ને હલકું કાપડ વાપરી દેજો.
તમે બે થી માર ખવડાવશો મને.
એટલે કોઈ ન મારે.
કોઈ મારે નહીં, અમે છીએ તમને માર તમને મારજો.
નો બને દરજાણ, અરે નો બને.
અરે બને, મારો દીકરો નહીં માને,
મનાવો
ફોલાવો પડશે આને, પંપની જરૂર છે.
પપ્પા, હું શું કહું,
શું કે
તમારાથી ખર્ચો નહીં થાય, આમાં થોડું કાપડ લઈ દો અને હલકું વાપરી નાખો,
નો બને, નો બને,
જોજે તમને
પણ ખર્ચો નહીં ઉપાડી શકો તમે.
નો બને.
હું કહું, એ પાપાની પરી તને કહું છું, જોજે હમણાં તાર પપ્પા નથી માનતો ને, હમણાં મનાઈ લઉં તો.
બોલો. ના માનતો મનાઈ લો.
હેવો રાજા હેવો રાજા રે, ગોરુ મુખડ દરજી તમારું, મોહ્યું મન મારું, મોહ્યું મન મારું મહાણરાવ. રાજાવો ગોરુ મુખડું દરજી તમારું, મોહ્યું મન મારું, લાગે મન પ્યારું માણરાવ.
તું ગમે એટલા વખાણ કરીને તોય કબજો નહીં બને.
ઓરે દરજીડા તમ વિના ઘડી નો રેવાય.
હા મમ્મી,
ઓરે દરજીડા તમ વિના ઘડી ના રેવાય. એક કબાજો શિવવા આમ આમ મોઢું નો મળાય.
નો થાય દરજણ.
ગોરાયા ગોરું મુખડું દરજી તમારું મોહ્યું મન મારું, લાગે મન પ્યારું માણારા. એ દરજી,
હા દરજણ,
હજી આમાં તમને મજા ન આવી?
નો મજા આવી, નો મજા આવી અને આનો કબજો નો થાય,
કેટલા તમારા વખાણ કર્યા. તો સાંભળો, હે દરજીડા, હે દરજીડા, ઝીણા મોતી મારો જીવર્યો છે. હે દર હે દરજીડા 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 રે દરજીડા ઝીણા મોતી મારો જીવર્યો છે.
માની જા બાપા, માની જા.
નો થાય દરજણ.
હે દરજી, નહીં માનવાનું તમારે તો પછી આમાં હું જતી રહીશું
ના જતી રે.
એવું.
હા
હાલ બાબુડી, હાલ બાબુડી,
હજી કહું માની જાઓ
જવા દો.
હાલ મામાને ઘરે જતું રહેવું છે, જતું રહેવું છે.
બાપા. એ બાપા,
તાર મામા હમણાં આયા છે કે આટા મારતા ખબર?
એ તારી હામું નહીં જોવે
તાર મામા હમણાં આયા છે કે આટા મારતા ખબર? ક્યાં જાય છે?
એટલે એ હા ભાઈ તો ખરી, એ શું કે છે?
મેં મેં રાંધીને નો દેશો. હું
તારા મામા ક્યાંય આટા મારતા હતા કે ક્યાં જાય છે? એવું થોડુંક અમારે એક જ મામા હે, ચાર હે, ચાર હે.
ચાર હે? ક્યાં ક્યાં?
જો ફુદમડા જવી ને તો અહીંયા છે, સુરનગર જવી ને તો ત્રણ અહીંયા, બે ટુવા છે.
હા અહીંયા બે ટુવા, એમાં એક અહીંયા આટા મારે
આ આ એક ન હોય, આ એક હોય તો બીજા તો હોય ને અહીંયા. અને મામાના છોકરા મામીની નો હોય, મામીની નો હોય,
હોય ને તમને
તો વસ્તડી જવું પડે.
રાખશે અહીંયા?
એટલે તમારે અમને મોકલવા જ છે એમ ને,
હા જતા
ભૂખ્યા રહેશો. હજી કહું માની જાઓ.
નો થાય બબડી, એ કાળી નો થાય.
આ બાપા સમજાય દે.
તો નામ નહીં પાડવાનું હો. એટલે આંગળી આવી છે એટલે શું જે જે હોય નામ પાડી દે ને, બાબુડી ને આ કાળી ને.
એ નામ હું એ જ મને ન ખબર.
એટલે
અરે દરજી ભગત, આ હું વર્ટી કરો છો?
હા,
પ્રધાનજી ઘોડીલો બને હે, ગાજ બટન બાકી હે, એટલે ઘડી કરીને આવો.
ફોન કરશો?
ફોન મિસ કોલ મારો એટલે આવજો ને જાઓ. હો તમારો નંબર આ એક લખાવતા જઈજો.
હુઈ નો જાતા જાગતા રહીજો.
એ એ કહું છું કબજો સીવવાનો છે.
હા, નો થાય દરજાય. ઓલો પડદાન અત્યારે આવ્યો તે જોયો તો ને.
હે મારે રહેવું નો રહેવું મારી મરજી, મારી મરજી, મારું નામ એ રમીલા બેન દરજણ.
તને રાખવી નો રાખવી મારી મરજી રે, હા મરજી રે, મારું નામ કલ્પેશ લાલ દરજી.
એ મારે રેવું ના રેવું મારી મરજી, મારી મરજી, મારું નામ બાબુલાલ દરજી.
આ હારે લાવવાની
હા, ના જવા દો.
નથી રાખવાની ને. હાલ બાબુડી, હાલ હાલ હાલ.
એ
અય
કા
ક્યાં જાઓ, તમને ખોટું બહુ લાગી જાય. આવો આવો.
એમ નહીં, એમ થોડાક ઉપર સલાના પીડે રે.
હે તને રાખવાની થઈ છે ઘણી મરજી રે, હા મરજી રે, મારું નામ કલ્પેશ લાલ દરજી.
થઈ ગયો સીધો.
હે મારે રહેવાની થશે ઘણી મરજી રે, હા મરજી રે, મારું નામે રમીલા બેન દરજણ. હવે તમે કબજાનું કાપડ વેતરો, ખાઈએ ઘા કાપડ વેતરો ને કબજો બનાવવાનો, ઓલાનો ઘોડો દઈ દો એટલે આપણે લપ મટે.
ઓલો પડદાને કાંટો કરી ગયો એટલે તું કાપડ વેતરાય તો જલ્દીથી ઘોડો બની જાય તો આપણે પડદાને દઈ દઈએ.
હા હા, એવું હા, તો બે થી વેતરી નાખ્યું, એમાં શું?
હાલો.
આપણને એવું બહુ ભાવે.
હા જહીરા રે ચીરના રે દરજી કાપડ વેતરે, સેવવો રામદેવનો ઘોડીલો. હીરા રે હીરા રે ચીરના રે દરજી કાપડ વેતરે.
આજ એવા હીરા રે હચરના રે દરજણ કાપડ વેતરે, શિવો એનો મારા માટે કબજો હીરા રે,
શિવવાનો દર્જન શિવવાનો
હીરા રે ચીરના રે દરજણ કાપડ વેતરે. હવે ઘોડો ઘોડો બની જશે અને કબજો બની જશે.
એક રે વારનો રે દરજણનો કબજો શિવ્યો, પાવરનો શિવ્યો રામ ઘોડીલો. એક રે એક રે વારનો રે દરજણનો કબજો શિવ્યો.
થઈ ગયું કામ રેડી?
રેડી. હાલો, તમે હવે ઘરે જાઓ, ચા પાણી બનાવો, હું રાજમાંથી ઇનામ લેતો આવું અને પ્રધાનને ઘોડીલો દેતો આવું.
ચા પાણી બનાવી, હું ગાવ વાંધો નહીં.